રાજ્યની અંદર નાગરિકોની અપેક્ષા સરકાર પાસેથી શું હોય? પ્રાથમિક અને પાયાની જરૂરિયાતો એમની પૂરી થાય, જેના માટે કરોડો અને લાખો રૂપિયાનો ટેક્સ ચૂકવે છે, એ સુવિધાઓ એમના સુધી પહોંચે. એ સુવિધાઓ પહોંચે એના માટે સરકાર અઢળક રૂપિયાનો ખર્ચો પણ કરે છે, પણ એ સુવિધાઓ નાગરિકો સુધી નથી પહોંચતી. ચોમાસાની સિઝન અત્યારે ચાલી રહી છે. તમે શહેરના કોઈ પણ ખૂણેથી, તમારા શહેરના પણ કોઈ પણ ખૂણેથી નીકળશો તો તમને એ અનુભવ ચોક્કસથી થશે કે તમારી કમર દુખવા લાગી છે કે તમારા પગ દુખવા લાગ્યા છે કે કોઈ જગ્યાએ અકસ્માત થયો છે. કારણ શું? રોડ પર પડેલા ખાડા. આ એવી બેઝિક વસ્તુઓ છે કે જે દર ચોમાસે, આ બેઝિક એવા પ્રશ્નો છે કે જે દર ચોમાસે નાગરિકો ઊભા કરતા હોય છે. એ પ્રશ્નોના જવાબ અને એ પ્રશ્નોનો ઉકેલ આવે એવી નાગરિકોની અપેક્ષા હોય છે. સામે નાગરિકોને કહેવામાં શું આવે? નાગરિકોને એવું કહેવામાં આવે કે તમારે પણ તમારી જવાબદારી સમજીને રોડ પર પડેલા ખાડા છે એને પૂરવા જોઈએ, જવાબદારી તમારી પોતાની પણ છે. સરકાર કરોડો રૂપિયાનો ટેક્સ વસૂલ કરે, પ્રી મોન્સૂન કામગીરી માટે સરકાર કરોડો રૂપિયા ખર્ચે, કોન્ટ્રાક્ટ આપે, કોન્ટ્રાક્ટરો મેવા મલાઈ ખાઈ જાય, એ કોન્ટ્રાક્ટરોની સામે મંત્રીઓ એક પણ સવાલ ન કરે, એ ટેન્ડરો ભરાય એની સામે એક પણ સવાલ ન કરે, એ લાંબો સમય સુધી કામ ચાલી રાખે એના સામે સવાલ ન કરે, છ મહિનામાં બનેલો રોડ તૂટી જાય એની સામે એક પણ સવાલ ન થાય, ત્યારે મંત્રીઓને, ત્યારે અધિકારીઓને, કર્મચારીઓને, સરકારને પોતાની જવાબદારી યાદ નથી આવતી. પણ રોડ પર પડેલા ખાડાને લઈને જો નાગરિક પ્રશ્ન ઉઠાવે તો મંત્રીજી તરફથી જવાબ શું આપવામાં આવે? મંત્રીજી તરફથી એવું કહેવામાં આવે કે રોડ પર પડેલા ખાડા પૂરવાની જવાબદારી નાગરિકોની પણ છે. આ બોલ્યા છે કુબેરભાઈ ડિંડોર, રાજ્યના શિક્ષણ મંત્રી, પંચમહાલના ઘોઘંબામાં એક સરકારી કાર્યક્રમમાં ગયા હતા અને એ કાર્યક્રમની અંદર એમણે આ વાત કરી છે. પંચમહાલના ઘોઘંબામાં તાલુકાને સંપૂર્ણતા અભિયાન અંતર્ગત એસ્પિરેશનલ બ્લોક સિક્સ માપદંડોમાં સો ટકા સિદ્ધિ હાંસલ કરવા બદલ સન્માનિત કરવામાં આવ્યો. ગોધરા જિલ્લામાં પંચાયતના બીઆરજીએફ ભવનમાં પંચમહાલના પ્રભારી મંત્રી ડોક્ટર કુબેરભાઈ ડિંડોર ત્યાં પહોંચ્યા હતા. એમની અધ્યક્ષતામાં આ સન્માન સમારોહ યોજાયો અને આ સિદ્ધિ બદલ રાજ્ય સરકારના રાજ્ય સરકાર દ્વારા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે પંચમહાલ જિલ્લા કલેક્ટર અજય દહિયાને ગોલ્ડ મેડલ અને પ્રમાણપત્ર એનાયત કરવામાં આવ્યા. કુબેરભાઈ ડિંડોરા સમારોહમાં પહોંચ્યા હતા અને પંચમહાલ જિલ્લાના વહીવટીતંત્ર, ઘોઘંબા તાલુકાના અધિકાર અધિકારી કર્મચારી એમની મહેનતના પરિણામે આ સિદ્ધિ મળી છે એવી વાતો એમણે કરી અને એ પછી આ એસ્પિરેશનલ બ્લોકમાં મેળવેલી ઉપલબ્ધિઓ અને સન્માન સમારોહમાં એમણે વાત કરી કે રાજ્યની અંદર જ્યારે પણ કોઈ પણ પ્રશ્ન થાય તો નાગરિકો સીધું એવું કહી દે કે જવાબદારી સરકારની છે, પણ જવાબદારી તમારી પોતાની પણ છે, તમે પણ ખાડા પૂરો. સાંભળો એ મંત્રીજીને શું બોલી રહ્યા છે.
તંત્ર જ કરે ભાઈ બધું કામ.
તો આપણી પણ જવાબદારી છે. આ તો ખાડો પડી ગયો ત્યાં ફોન કરે નગરપાલિકાવાળાને, કહ્યું તો હમણાં જયેશભાઈ, આવું થાય કે નહીં થાય કે અહીં અહીં છે ને અહીં પાણી ભરાઈ ગયું, એટલે ભાઈ ટીકમ તગારું હોય તો કંઈક ઓલું કરી નાખ, રસ્તો થાય કે ના થાય, થોડો ઘણો જાય એટલું તો કરે કે ના કરે આખું. પણ કંઈક થાય એટલે કે સરકારની જવાબદારી, ત્યાં કે આ કામ નથી થતું આ, એટલે ભાઈ આપણી પણ જવાબદારી છે. એ એની જવાબદારીનું ભાન એને પણ કરાવવું પડે.
અઢળક તાઇફાઓ કર્યા પછી, અઢળક ખર્ચાઓ કર્યા પછી, અઢળક વિકાસની વાતો કર્યા પછી, નાગરિકોની જરૂરિયાતો પૂરી કર્યા પછી, તમામ પ્રકારના વિકાસ હાંસલ કર્યા પછી પણ જો નાગરિકોને ફરિયાદ કરવી પડતી હોય તો એ મંત્રીઓ માટે અને સરકાર માટે શરમજનક બાબત કહેવાય. પણ અહીંયા મંત્રીઓ પણ એવું કહી રહ્યા છે કે આ તો નાગરિકોની જવાબદારી છે કે રોડ પર ખાડો પડ્યો છે તો તમે જાતે પણ પૂરો, એને નાગરિકોની જવાબદારી છે. તો નાગરિકોને આજે એક વિનંતી કરવી છે, એક અપીલ કરવી છે કે આવા મંત્રીઓ, આવા અધિકારીઓ કે આવી સરકાર, એની સામે તમે પણ પ્રશ્ન કરતા શીખો, જેથી તમને આવા આવા પ્રકારના જવાબો છે એ મંત્રીઓ ન આપી શકે. કુબેરભાઈ ડિંડોર જે બોલ્યા છે એના પર તમારું શું માનવું છે એ કમેન્ટ કરીને કહેજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.